રાજકોટની પૃથ્વીરાજ ચૌહાણ પ્રાથમિક શાળા નંબર 48 ખાતે જિલ્લા કક્ષાનો કલા ઉત્સવ યોજાયો હતો, જેમાં સમગ્ર રાજકોટ જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાંથી 129 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ચિત્રકામમાં 32, ગાયનમાં 33, વાદનમાં 33 અને બાળકવિ સ્પર્ધામાં 31 વિદ્યાર્થીઓએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી. સ્પર્ધાના અંતે વિજેતા જાહેર સ્પર્ધકોને પુરસ્કાર આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર અને શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત અને સન્માનિત કરવામાં આવ્યા હતા.
મારું નામ સોનલ ચૌહાણ. હું જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનની ડીઆરયુ શાખામાં વ્યાખ્યાતા તરીકે કાર્ય કરું છું. નમસ્કાર સૌને. રાજકોટ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન આયોજિત રાજકોટ જિલ્લા કક્ષાનો કલા ઉત્સવ અહીંયા પૃથ્વીરાજ ચૌહાણ પ્રાથમિક શાળા નંબર 48 ખાતે યોજવામાં આવ્યો છે, જેમાં આખા જિલ્લાના તમામ તાલુકામાંથી 14 અને તમામ સંકુલમાંથી, એટલે કે પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળા, એ તમામ પ્રકારની શાળામાંથી સિલેક્ટેડ બાળકો ભાગ લેવા આવ્યા છે. આ કલા ઉત્સવની અંદર જે તાલુકા કક્ષાએ અને સંકુલ કક્ષાએ વિજેતા થયેલા છે એવા 130 બાળકો કલાના કામણ પાથરી રહ્યા છે. ખાસ કરીને ચિત્રકલા, બાળકવિ, ગાયન અને વાદન, આ ચાર પ્રકારની સ્પર્ધા અહીંયા યોજવામાં આવી છે, જેમાં બાળકોએ પોતાની અદ્ભુત રીતે પ્રદર્શન રજૂ કર્યું છે. જિલ્લા કક્ષાએ જે વિજેતાઓ થશે એ ઝોન કક્ષાએ ભાગ લેવા જવાના છે. એટલે પ્રથમ વિજેતા આપણે દરેક સ્પર્ધાના કુલ 12 સ્પર્ધા થાય, ચાર વિષય છે: ચિત્ર, બાળકવિ, ગાયન અને વાદન, અને ત્રણ વિભાગ છે: પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ. એટલે આ ત્રણેય વિભાગના ચારેય સ્પર્ધાના પ્રથમ પ્રથમ વિજેતા સ્પર્ધકો એ ઝોન કક્ષાએ ભાગ લેવા જશે અને ઝોન કક્ષાએ જો વિજેતા થશે તો એ રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે. દર વર્ષે આપણા રાજકોટ જિલ્લામાંથી રાજ્ય કક્ષાએ નંબર પ્રાપ્ત કરનારા સ્પર્ધકો હોય છે અને એનો આનંદ છે કે ભૂતકાળની અંદર આપણી કલા ઉત્સવની અંદર રાજ્ય કક્ષાએ જેવા વિજેતા થયેલા છે એવા સ્પર્ધકોને નેશનલ લેવલે પ્રધાનમંત્રીશ્રીના કાર્યક્રમની અંદર એમને ઉપસ્થિત રહીને કલા પાથરવાનો અવસર મળેલો છે, જેનો અમને આનંદ છે. એટલે એક નાનકડો એક પ્રયાસ કે બાળકોની અંદર રહેલી કલા પ્રતિભાને બહાર લાવીને એને મંચ પૂરું પાડવું, એને પ્રોત્સાહન આપવું, એને માર્ગદર્શન આપવું, એ એવું સરસ એ કામ કરે છે કે એ લોકો છેક રાષ્ટ્રકક્ષાએ પણ એને જવાની તક મળે છે.